One owner Skoda Laura car વેચવાની છે અને સાવ વ્યાજબી ભાવ રાખેલો છે. બ્લેક કલરમાં top model diesel auto car તમને જોવા મળશે. મોડલ, કિંમત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર આપેલો છે. માલિકનો મોબાઈલ નંબર, કાર ક્યાં જોવા મળશે, કારનું મોડલ, કિંમત તે આપણે આગળ વિડીયોમાં જ જાણીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો skoda laura કાર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે સ્કોડા કારની મોડલની, તો બે હજાર અને બારનું મોડલ છે, વન ઓનર કાર છે અને કાર બે ચાવી સાથે જોવા મળશે અને car automatic diesel engine car છે. ટોપ મોડલ કાર જોવા મળશે મેગવ્હીલ સાથે. અને મિત્રો, કારમાં પ્રોજેક્ટર એલઈડી લેમ્પ જોવા મળશે, હેડલેમ્પ જોવા મળશે, પ્રોજેક્ટર. અને મિત્રો, કારમાં ઓટોમેટિક કાર જોવા મળશે. કારમાં A C, music system, power window, power steering, seat cover વગેરે કમ્પ્લીટ જોવા મળશે અને ટચ સ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ કારમાં જોવા મળશે. તો મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો. બ્લેક કલરમાં કાર જોવા મળશે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. કારમાં કાટછડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. કંપની ફિટિંગ કાર છે અને એકદમ ચોખ્ખી કાર જોવા મળશે. Lookwise good condition car જોવા મળશે અને એક નંબર કાર જોવા મળશે બ્લેક કલરમાં તમને. તો વાત કરીએ આપણે આ skoda laura કારના માલિકની, તો માલિકનું નામ પ્રકાશ ભાઈ છે અને પ્રકાશભાઈ આ skoda laura કારની કિંમત રાખેલી છે ત્રણ લાખ અને એકાવન હજાર રૂપિયા, તેમાંથી ફેરફાર કરી આપશે. તો પ્રકાશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે અઠ્યાસી ચાર નેવું અઢાર નવ અઠ્ઠાણું. પ્રકાશભાઈનો મોબાઈલ નંબર છે અઠ્યાસી ચાર નેવું અઢાર નવ અઠ્ઠાણું. કારની કિંમત ત્રણ લાખ અને એકાવન હજાર રૂપિયા રાખેલી છે. તો મિત્રો, આ skoda laura કાર તમને જોવા મળશે, પ્રોપર.જામનગર સિટી કાર જોવા મળશે. તો જે પણ કોઈ મારા મિત્રો skoda laura કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે પ્રકાશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. પ્રકાશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે, વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ પ્રકાશભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે પ્રકાશભાઈનો કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.